કબીર ભીતર સેવા ટ્રસ્ટ લાઇબ્રેરી નવા કુવા મુકામે આપણા સાહેબ શ્રી ભીતર સાહેબનું આમંત્રણ, અહીંના નવા કુવા મંડળના તમામ સદસ્યો સાથે આજુબાજુ ગામના સદસ્યો વતી આપણને બધાને આમંત્રણ મળ્યું. આમંત્રણનો સહજ સ્વીકાર કરી અહીંયા એકત્રિત થયા. એકબીજાના દર્શન પરસનનો લાવો લીધો. દિવસ દરમિયાન ખૂબ સાહેબ સદગુરુ શ્રી અસંગ સાહેબ એમની આગવી શૈલીમાં ભક્તિનું મહત્વ, જીવનનું મહત્વ, કર્મનું મહત્વ, પ્રેમ ભાવ, આચાર વિચાર, વાણી વર્તન, સ્વભાવ, ભૌતિક ક્ષેત્રે વિકાસ કરવો, આધ્યાત્મિક ક્ષેત્રે વિકાસ કરવો, જીવન સુખદ કઈ રીતે બને, મનુષ્ય શાંતિ પ્રાપ્ત કઈ રીતે કરે અને માનવ દુખી કયા કારણે થાય, એને શાંતિ કયા કારણોથી નથી મળતી, આવા તમામ મુદ્દાઓ ઉપર સદગુરુ શ્રી અસંગદેવજી છેક નેપાળ બોર્ડરથી આવીને આપણને બધાને સદવિચાર, જ્ઞાન અને ભક્તિની જ્ઞાન ગંગામાં સ્નાન કરાયું. હમણાં જ અમારા પ્રમુખ મહોદય ભેંસાવીથી રંજીત સાહેબ શિક્ષક શ્રી ખૂબ સુંદર વાત કહી. તીર્થ ગયે એક ફલ, સંત ગુરુ મિલે ફલ ચાર, સદગુરુ મિલે ફલ અનેક હે, કહે કબીર વિચાર. એમને વાત કરી કે તીર્થમાં જવાથી એક જ ફળ પ્રાપ્ત થાય, ખાલી તનનો મેલ ધોવાય, પણ મનનો મેલ ધોવાતો નથી. તનનો મેલ નાવાથી ધોવાય. તીર્થઘાટન કરી આવો તો શરીર ધોઈને આવો, પણ મન તેવું ને તેવું રહી જાય. તો સદગુરુ મિલે, ગુરુ મિલે ફળ, સંત મિલે ફલ ચાર. સંત મહાત્મા મળે તો ચાર ફળ મળે છે: અર્થ, ધર્મ, કામ અને મોક્ષ. જો સંત ગુરુ એમની વિચારસરણીથી આપણને બધાને જીવન જીવવાની દિશા પ્રાપ્ત કરવા માટેનું જ્ઞાન આપે છે. રાગ, દ્વેષ, કલહ, કલ્પના માંથી બચવા માટે આપણને સદબોધ આપે છે. વ્યસન દૂષણમાં નહીં પડશો, ખોટા ખર્ચા નહીં કરશો, ખોટી વાણી નહીં બોલશો, ખોટી માનંદીઓમાં નહીં પડશો. આવું જ્ઞાન આપણને સંત મહાત્માઓ બતાવે. સંત ચાર ફળ આપણને પ્રાપ્ત થાય છે. જો માણસને કેવું ખાવું, કેવું ન ખાવું, કેવું બોલવું, કેવું ન બોલવું, કેવો વ્યવહાર કરવો, કેવો વ્યવહાર ન કરવો, એવું જ્ઞાન આપણને આપે છે. અને એ જ્ઞાનના આધારે જો મનુષ્ય જીવન જીવવાની કોશિશ કરી દે તો એને અર્થ પણ પ્રાપ્ત થઈ જાય, ભૌતિક ક્ષેત્રે વિકાસ થઈ જાય, ખોટા ખર્ચાથી બચી જાય માણસ. તમે વિચાર કરો, અત્યારે ઘીનો ભાવ કેટલો છે? 700 રૂપિયા, 600 રૂપિયા કિલો, બરાબર ને સોમભાઈ? અને પડીકીનો ભાવ કેટલો છે? એક પડીકીના 10 રૂપિયા બી છે, 5 રૂપિયા વાળી બી છે. કોઈ પાંચ પડીકી ખાય તો 25 રૂપિયાની દરરોજની. સવારમાં પાંચ ખાય ને સાંજે પાંચ ખાય તો એક દિવસની કેટલી? 50 રૂપિયાની થાય. તો 50 રૂપિયાની પડીકી ખાઈ જાય. દુકાનવાળા બેઠા હોય તો ખોટું નહીં માનતા.
આવક તો અહીંયા વધારે થાય.
આવક વધારે થાય ને, પણ ભગત હોય એને તો દુકાન કરે તો પડીકી નહીં વેચવી જોઈએ, બરાબર ને? તો 50 રૂપિયાની રોજની પડીકી ખાય તો 5 તરી 15. હમણાં 700 રૂપિયે કિલો બદામ છે, 700 રૂપિયા કિલો બદામ ને 700 રૂપિયા કિલો કાજુ. તો કાજુ બદામ જ ખાધું હોય તો 100 રૂપિયા બચે કે નહીં? સુનિલભાઈ, નવા કુવા, બચે કે નહીં 100 રૂપિયા? તો પડીકી નુકસાન કરે, પણ કાજુ બદામ નુકસાન કરે નહીં. પણ માણસને સદબોધ નહીં હોવાના કારણે, સાચી દિશા નહીં પ્રાપ્ત હોવાના કારણે, માથે ગુરુનો હાથ નહીં હોવાના કારણે ગલત ખાય છે. એ તો આ સામાન્ય વાત બતાવી, પણ બીજું તમે જુઓ લોકો, અમે મહારાષ્ટ્ર ફરવા ગયા હતા કાર્યક્રમમાં, સાગબારા તાલુકામાં. સાહેબ બી જાય છે, એમના શિષ્યો છે, એક તલોદા સહદા, હે ને સાહેબ?